તો રામ રામ ભાઈ બધાને, જય માતાજી. હું છું ધ ભગત અને ફરી વખત આપ બધા લોકોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે લાઈફ ઓફ the ભગતની અંદર. તો ભાઈ, બ્લોગ સિવાયનો આ વિડીયો ખાસ મારી પાસે અમુક એવો ટોપિક આવે ને તો જ હું બનાવું, મને યોગ્ય લાગે કે બનાવવો જરૂરી છે તો જ. હમણાં થોડા સમય પહેલાંની વાત છે, મેં તમે બધાએ કદાચ સોશિયલ મીડિયામાં જોયું હશે કે ભાઈ, એક રાજ્યની અંદર એક ખેડૂત પુત્ર છે એ પોતાના પિતાને આપણા સાદા ખેડૂતના ડ્રેસમાં લઈ અને મોલમાં થિયેટરમાં ગયો અને જ્યાં અંદર એન્ટ્રી આપવાની ના પાડી દીધી મોલવાળા લોકોએ, ત્યાંના મેનેજમેન્ટે, કે ભાઈ તમારો પહેરવેશ સારો નથી અને તમને અંદર એન્ટ્રી ન મળી શકે. ખરેખર એક પ્રશ્ન મારે એ પૂછવો છે કે તમે ખેડૂતની આ જ ઇમેજને સમજો છો કે ખેડૂત ગરીબ છે, ખેડૂતના કપડાં સારા નથી એટલે અંદર ના આવી શકે, કે વીઆઈપી લોકોને તકલીફ પડે? જે વીઆઈપી લોકોનું અને જે તમે તમારું વિચારીને અમારા ખેડૂત પુત્રને કે અમારા ખેડૂતના બાપ દાદાઓને અંદર એન્ટ્રી નતા આપતા, ઈ બાપ દાદાના લોહી અને પરસેવાથી પાકેલું ધન ખાય અને તમે આજે તમારી પથારીમાં સુવો છો. અને અમારી જેટલી દાતારી, અમારા જેટલી સંસ્કૃતિ કોઈના બાપની ત્રેવડ નથી કે હાંચવીને રાખે. તમે ટાયું અમુક અમુક પહેરતા થઈ ગયા છે. આ જે કોઈ મેનેજમેન્ટ વાળા હતા એને કહું, વ્યક્તિગત હું કહું છું, તમારી દીકરીઓ ટૂંકા કપડાં પહેરતી થઈ ગઈ છે. આવો આજ અમારા ખેડૂતના જેટલા પ્રદેશો છે, જેટલા પ્રાંતો છે, ત્યાં અમે અમારી હિન્દુસ્તાનની સંસ્કૃતિને હજી ભૂલ્યા નથી. અને તમે ગરીબ અમને સમજો છો? અમે અમારું જેટલામાં ઢોર બાંધીએ એટલું અઠાણ કાઢી નાખીએ ને તો તમારા શહેરના ફ્લેટો છે ને અમે ખરીદી શકીએ. અમે ગરીબ નથી, અમે ઈમાનદાર છે, અમે દાતાર છે. કોરોનાની અંદર મને તમને બધાને ખબર છે, 900 રૂપિયામાં મળતું ઇન્જેક્શન 9,000થી લઈ અને 90,000 સુધીનું મળતું હતું. તકનો લાભ લેવા વાળાએ જે કઈ પોતાના ભાવ હતા ને એ કાળી બજારી ચાલુ કરી દીધી હતી. 200 રૂપિયામાં મળતો ઓક્સિજનનો બાટલો 2,000થી લઈ અને 20,000 સુધીનો મળતો હતો. જેટલી જેટલી વસ્તુ હતી બધામાં ભાવ વધારો આવી ગયો હતો. જે લોકો વ્યસની હતા, તમાકુના એક એક ડબલા જે 215 250 નું મળે છે એ લોકો 2-2 હજારમાં લેતા હતા.
અમે આ વસ્તુ નથી કરી. અમારા ઘઉંનો ભાવ 20 કિલોનો ભાવ 450 રૂપિયા હતા, તો અમે કોઈ દી 451ની આશા નથી રાખી. મને બતાડો એક પણ એવો એવો ખેડૂત હોય જગતની અંદર, તો હિન્દુસ્તાનની અંદર કે ગુજરાતની અંદર કે કોઈ પણ રાજ્યની અંદર એક પણ એવો ખેડૂત મને બતાડી દો કે આની ઘઉં છે એ પોતાની ગોડાઉનમાં કે પોતાના ખોરડામાં કે પોતાના ઘરમાં ભરી દીધા હતા અને કોરોનાના સમયમાં જ્યારે ભૂખમારો જેવું હતું, ટ્રાન્સપોર્ટેશન બંધ હતું, ત્યારે એ ખેડૂતે એમ કીધું હોય કે 500 ઘઉંના મારે 551 જોઈએ, એવો એક પણ મને તમે ખેડૂત બતાડી દો. આજ છાલા આંદોલનો થાય છે, ખેડૂના કોઈ પણ ધન પાકે, ખેડૂની મોસમ પાકે, એમાં થોડોક એક ભાવ વધારો આવે ને એટલે આ લોકો આંદોલન કરવા નીકળી જાય છે. ભાવ વધારો, અમારા ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા. શેમાં ભાઈ બજેટ ખોરવાના તમારા? મને આ વાતનો ખાસ ખુલાસો આપજો. કોઈ પણ વ્યક્તિ હોય કોમેન્ટમાં મને આ વાતનો ખુલાસો આપજો. કોઈને લાગતું હોય કે ખેડૂતનો પાક છે એ મોંઘા ભાવે લઈએ અમે, કદાચ ઘઉં છે એ 400 ની બદલે 420 ના મણ લઈએ, 20 કિલો લઈએ, ક્યાં તમારું બજેટ ખોરવાય છે? મને આ કોમેન્ટની અંદર ખાસ મને જવાબ આપજો કોમેન્ટ સેક્શનની અંદર. 599 રૂપિયાનો પીઝો એક જણાને માંડ થાય છે જમવાની અંદર પૂરો. એ પીઝો ખાવામાં કોઈનું બજેટ નથી ખોરવાતું ભાઈ. પણ તમારે બાજરો લેવો હોય, 1 કિલો બાજરો 50 રૂપિયાનો કદાચ આવતો હોય અને આખા ઘરનું પેટ ભરતો હોય, એ બાજરાના 50 વાળા 51 રૂપિયા થાય ને, જે 1 કિલો બાજરો આખા કુટુંબ આખા ઘરનું પેટ ભરતો હોય, એ બાજરામાં 50 ના 51 રૂપિયા થાય ને એટલે વાવટા ફરકાવીને લોકો બજારમાં નીકળી જાય છે કે અમારા બજેટ ખોરવાઈ ગયા છે. સારા સારા ફોર વ્હીલું, સારા સારા મોટરસાયકલો તમે વાપરો છો, તમને ખબર જ છે કે 25ની એવરેજ જ આપવાનું છે, છતાંય તમે એ જ વાપરો છો. તમે 60 કે 70ની એવરેજ આપતું વાહન નથી વાપરતા, ત્યાં તમારા બજેટ નથી ખોરવાતા. આ ખેડૂત છે એ જગતનો તાત છે. આ બિરુદ અમને એમને એમ નથી મળ્યું. કોક દી વિચારજો ખેડૂત વિશે. જય જવાન જય કિસાનનો નારો એમને એમ નથી લાગ્યો ભાઈ. અમે કઈ રીતના કમાઈએ છે, અમે કઈ રીતના અમારા પેટ ભરીએ છીએ ખેડૂતોને અમને ખબર છે. તમારા ઘરમાં એક વંદો કે એક જીવડો નીકળે ને, એક ગરોડી તમારા ઘરમાં હોય ને, તમે બહાર બેસો છો. અને અમે 15 વીઘા, 30 વીઘા, 50 વીઘા, રાત્રે અમારી ટોર્ચ હાલતી હોય ન હાલતી હોય, લાઈટ હોય ન હોય, અમે સાપના માથા ખૂંદીએ છીએ, નદીઓમાં ઉતરીએ છીએ. અને જેને જેને લાગતું હોય કે મોસમ પકવી અને આ ઘરમાં નાખવી સહેલી છે ને પૈસા કમાવા સહેલા છે, એ એકવાર કોઈ ખેડૂતને આંગણે જઈ અને આવી મોસમની અંદર ફક્ત 2 મહિના કાઢી આવજો, એક મોસમ તમે પકવી દેજો. હું ચેલેન્જ આપીને કહું છું, છાતી ઠોકીને કહું છું કે તમે ખેડૂતને જગતનો તાત માનતા થઈ જશો.
અમે કઈ રીતના ખેતરોમાં મોસમો પકવીએ છીએ એ અમારું મન જાણે છે. લોકોને લાઇટ નથી મળતી. 2 દિવસથી ગરમીન બફારો, એટલા દિવસથી ગરમીન બફારો. પરિવારના 4 સભ્યોનું આ થયું લાઇટ ન હોવાના લીધે. અમે 20-25 વીઘામાં વાવેતર કર્યું હોય ને, અબજો કરોડો રોપડા એમાં છોડ ઉભા હોય છે લીલાછમ. અમારે જ્યારે લાઇટ નથી આવતી ને, અમારે એ છોડને જીવતા રાખવાના હોય છે. અમારી જીવન દોરી હોય એવું નહીં, અમે પૈસા કમાય એવું નહીં. અમે તો 2 વીઘા પીવરાવી પાણીથી અમારા પૂરતા દાણા કરી લે. અમે એક ડગલું જો પાછા જો હટી જાય ને, તો આ જગત છે ને એ ભૂખે મરી જાય. હું આખું જગત છે ને એ ભૂખે મરી જાય. આંદોલનો બધાએ કરી લીધા. ક્યારે સાંભળ્યું છે કે આખા દેશના ખેડૂતો એકારે આંદોલનમાં ઉતર્યા હોય? આ દેશના ફૌજી ક્યારે એકારે આંદોલનમાં ઉતર્યા હોય? એટલે આને જય જવાન જય કિસાનનો નારો એટલે દીધો છે. અને આ મેનેજમેન્ટ વાળા ઈ જ માણસોને, ઈ જ ખેડૂતોને જો ગરીબ સમજી અને એમ કહેતા હોય કે અમારા મોલની અંદર તમારી એન્ટ્રી નથી, અમારો મોલ છે એ વીઆઈપી છે, ભાઈ તમારી કઈ ઓકાત નથી. કારણ કે તમારા મોલમાં જેટલી વસ્તુઓ વેચાય છે ને એમાંથી ક્યારેક સર્વે કરજો. અને તમારા બાપ દાદા, હું તો તમને ત્યાં સુધી કહું, તમારા બારોટના ચોપડા એકવાર ખોલાવીને તપાસ કરાવી લેજો. તમારા પૂર્વજો ક્યાંક ને ક્યાંક ઈ જ ધોતી પહેરી અને ખેતરમાં કામ કરતા હતા. આ તમારે છે આ મોલ ને બધા છે ને એ કોઈ સતયુગથી નથી પડ્યા આવતા તમારી પાસે, કે રામા યુગમાં તમારી પાસે મોલ હતા, કૃષ્ણ યુગમાં તમારી પાસે મોલ હતા. તમે એકવાર તમારા પૂર્વજોની હિસ્ટ્રી, ઇતિહાસ તપાસ કરજો. જે કપડાં પહેરીને તમે જે ઈ બુઢા બાપને તમે અંદર નતા આવવા દીધો ને, ઈ જ કપડાં તમારો કોઈ પૂર્વજ, તમારો બાપ કે તમારો દાદો પહેરતો હશે. આ જિંદગીની અંદર તમને તમારો ભૂતકાળ ખબર હોવો જોઈએ, તમને તમારી ઓકાત ખબર હોવી જોઈએ. આધુનિક યુગમાં તમે આગળ વધેલા છે. અમને ગરીબ ન સમજો ભાઈ. મેં ઇન્સ્ટાગ્રામની અંદર મારી એક રીલ મૂકી હતી ક્યાંક અમુક અમુક આઈટમો એમ કહે છે કે આ ખેડૂત અને ગામડાઓ હજી ગરીબ છે. મારા ભાઈ, તમારું આખું કુટુંબ જેટલા દાણા આખા વર્ષમાં ખાય છે ને, એટલા તો અમારી મોસમ ખેતરમાં ખરી જાય છે અને એ ખરી ગયેલા બી ચકલાઓ મફત ચણી જાય છે. અમે ગરીબ નથી, અમે દાતાર છે, અમે દિલદાર હે ભાઈ.
કોઈ પણ જગ્યાએ મોટા શોરૂમમાં જાય, આ ખરેખર સત્ય હકીકત છે, હું જે કહું ને, ખેડૂતને એક એવી નજરથી જોવામાં આવે છે કે જાણે કોઈક નાનો માણસ આવ્યો હોય, ચૈણો પાઘડી આંગળી ફેરીને જાય ને, કોઈક બુઢો કાદુવાળો ભરેલો હોય, કપડા સારા ન હોય, કોઈ સારા ફોર વ્હીલ કે સારા કોઈ બાઇકના શોરૂમની અંદર જાય ને, ત્યાંનો સ્ટાફ એ રીતના જોવે છે કે આની કોઈ દી જોયું ન હોય ને એટલે જોવા આવે છે. આ ખરીદી નથી હગવાનું. ઈ જ જગ્યાએ કોઈક સારી ગાડીમાં ભલે ને વ્યાજે લીધી હોય હપ્તેથી, ઈ માણસ જાય ને એને અલગ રીતના ટ્રીટ કરવામાં આવે છે. સર પાણી લેશો, સર ચા લેશો. ને અમારો આવો કોઈ પહેરવેશ વાળો જાય એટલે બોલો હું જોઈએ છે? ભાઈ તને હજી અમારી ઓકાત ખબર નથી. જેટલાની ફોર વ્હીલ ઈ લઈને આવે છે ને એના પાર્કિંગ બનાવ્યા છે ને, એટલા લાખના ટ્રેક્ટરો તો અમારા ચાવી નથી કાઢતા, ખેતરમાં હળી જાય છે ભાઈ. 8-8, 10 લાખના વાહનો તો અમારા ખેતરમાં હળી જાય છે, અમે ગરીબ નથી. હજી સમય છે, આ જગતના તાતનું જેને બિરુદ મળ્યું ને એ માણસની ઇજ્જત કરી લેજો. ખાલી એટલું વિચારજો કે તમારા પેટમાં જે ધાન જાય છે ને, મોલમાં હજારો વસ્તુ મળે છે તમને. હાલો, અબજોથી લઈને લાખોની વસ્તુ તમને મળે છે, પણ જ્યારે તમારું પંડ છે એ ભૂખથી ભેરાઈને તમને ભૂખ લાગે ને, ત્યારે તમે જેને જે માનતા હોય, પણ એ ખેડૂતના ખેતરમાં પાકેલું મુઠ્ઠી ધાન છે એ તમારા પેટમાં જાય ને તો જ તમને સંતોષ મળે ભાઈ. 500 હજારની નોટું હોય, તમારી પાસે ક્રેડિટ કાર્ડ હોય, બેંકની પાસબુક હોય, કરોડો રૂપિયા હોય, ખવાતા નથી ભાઈ. ખાવા માટે તમારે અમારા હાથમાંથી જે ધાન પાકે છે ને એ અન્ન જ ખાવું પડે તમારે. એકવાર ખાલી ખેડૂતના દીકરા થઈ અને ખેડૂત માટે થઈ અને વિચાર કરજો. જાજી વાતો મારે તમને કેવી નથી. માણસ હશે ને તો એટલી વાતમાં સમજી જશે, બાકી જેને નથી જ સમજવું ભાઈ, એની માટે તો કદાચ આખે આખો ગ્રંથ લખીએ ને તોય ટૂંકો પડે. જાજુ ન કહેતા ફરી વખત જગતના તાતના ચરણમાં વંદન અને બસ જય માતાજી, જય વીર વછરાજ.